Sneh Na Spandan, Sneh Na Spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો સોમવાર. ઈસુ શારીરિક જીવનની ભેટની જેમ જ શાશ્વત જીવનની ભેટ પણ આપણને આપવા માંગે છે. આજના શુભ સંદેશમાં અમલદારની શ્રદ્ધાને લીધે એના દીકરાને શારીરિક જીવનની ભેટ મળી. તે જ રીતે આપણને પણ ઈસુ શ્રદ્ધા દ્વારા શાશ્વત જીવનની ભેટ આપવા માંગે છે. એ ભેટ સ્વીકારવાની મારી તૈયારી કેટલી? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 4, કડી 43થી 54.
2 દિવસ પછી ઈસુ ત્યાંથી ગાલિલ જવા ઉપડ્યા. ઈસુએ પોતે ખાતરીપૂર્વક કહ્યું હતું કે
કોઈ પૈગંબર પોતાના વતનમાં આદર પામતો નથી.
હવે જ્યારે તેઓ ગાલિલ પહોંચ્યા ત્યારે ત્યાંના લોકોએ તેમનો સત્કાર કર્યો, કારણ યરૂશાલેમમાં તહેવાર વખતે તે લોકો પણ હાજર હતા. એટલે તે પ્રસંગે ઈસુએ જે જે કર્યું હતું તે બધું તેમણે જોયું હતું. પછી ઈસુ ફરીવાર ગાલિલમાં આવેલા કાના ગામે ગયા, જ્યાં તેમણે પાણીનો દ્રાક્ષાસવ બનાવી દીધો હતો. એક સરકારી અમલદારનો દીકરો કફરનહૂમમાં માંદો હતો. એ માણસે ઈસુ યહૂદિયામાંથી ગાલિલ આવ્યા છે એમ સાંભળીને તેમની પાસે આવી વિનંતી કરી કે,
મારો દીકરો મરવાની અણી ઉપર છે, તેને આવીને સાજો કરો.
ઈસુએ તેને કહ્યું,
પરચા અને ચમત્કાર જોયા સિવાય તમને શ્રદ્ધા બેસવાની નથી.
પેલા અમલદારે તેમને કહ્યું,
પ્રભુ, મારો છોકરો મરણ પામે તે પહેલાં આપ પધારો.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
જા, તારો દીકરો સાજો સમો છે.
પેલો માણસ ઈસુના વચન ઉપર શ્રદ્ધા રાખીને ચાલતો થયો. તે હજી રસ્તામાં હતો ત્યાં જ તેના નોકરો તેને સામા મળ્યા અને તેમણે સમાચાર આપ્યા કે
તમારો દીકરો સાજો સમો છે.
એટલે તેણે તેઓને પૂછ્યું કે
એને ક્યારથી સારું થવા માંડ્યું?
તેઓએ કહ્યું,
ગઈકાલે બપોર પછી 1 વાગે એનો તાવ ઉતરી ગયો.
બાપ સમજી ગયો કે ઈસુએ એને કહ્યું હતું કે તારો દીકરો સાજો સમો છે, તે જ એ સમય હતો. આથી એની અને એના આખા કુટુંબની શ્રદ્ધા બેઠી. ઈસુએ યહૂદિયામાંથી ગાલિલ પાછા આવ્યા પછી કરેલો આ બીજો પરચો હતો.
Sneh Na Spandan, Spandan.
મહારાષ્ટ્રના રોહણા ગામમાં એક ઘરમાં આગ લાગી. સાંજનો સમય હતો અને અંધારું થવા લાગ્યું હતું. એ ઘરનો એક 8એક વર્ષનો છોકરો ઘરના મેળે ફસાઈ ગયો હતો. તે બારીમાંથી પતરાની ઉપર માંડ પહોંચ્યો, પણ અંધારામાં ત્યાંથી ઘરની બહાર કેવી રીતે નીકળવું એની તેને ખબર પડતી નહોતી. છોકરાએ તેના પપ્પાને મદદ માટે બૂમ પાડી. તેના પપ્પા જ્યાંથી અવાજ આવ્યો ત્યાં પહોંચી ગયા ને છોકરાને ત્યાંથી ભૂસકો મારવાનું કીધું. છોકરાએ જવાબ આપ્યો કે ધુમાડાને કારણે તેને કાંઈ દેખાતું નથી. પિતાએ તેને કહ્યું કે તે છોકરાને જોઈ શકે છે અને તે તેને ઝીલી લેવા માટે નીચે તૈયાર છે. આ સાંભળતા વેંત છોકરાએ ભૂસકો મારી દીધો અને નીચે ઊભેલા તેના પપ્પાએ તેને બંને હાથે ઝીલી લીધો. છોકરાને દેખાતું નહોતું, પણ તેના પપ્પા તેને જોઈ શકે છે એ શબ્દો સાંભળતા વેંત તેણે વિશ્વાસપૂર્વક ભૂસકો માર્યો અને તેના પિતાએ તેને બચાવી લીધો. ઈશ્વર એક પિતા તરીકે તેમના સંતાનો પાસે આવી શ્રદ્ધા અને આવા વિશ્વાસની અપેક્ષા રાખે છે. આજના શુભ સંદેશનો સરકારી અમલદાર કોઈ ચમત્કાર જોયા સિવાય ફક્ત ઈસુના આ શબ્દો કે જા, તારો દીકરો સાજો સમો છે એ સાંભળવા માત્રથી ઈસુ પર શ્રદ્ધા રાખે છે. હકીકતમાં તો એ અમલદાર ઈસુને ઘરે લઈ જવા આવ્યો હતો, પણ આગમાં સપડાયેલો છોકરો તેના પપ્પાના શબ્દો સાંભળીને કૂદી પડે છે તેમ આ અમલદાર પણ ઈસુના શબ્દો સાંભળીને એક પણ શબ્દ બોલ્યા વિના શ્રદ્ધા સાથે ત્યાંથી ચાલતો થાય છે. ઘણા વર્ષો પહેલાં મહારાષ્ટ્રના જલગાંવમાં શ્વેતા અને સ્તુતિ નામની બે મિત્ર હતી. શ્વેતાની મમ્મીને પેટમાં અલ્સરની બીમારી થઈ. ઘણા ડૉક્ટરો અને જુદા જુદા દવાખાનામાં સારવાર લીધા પછી પણ બીમારીમાં જરાય સુધારો થતો નહોતો. શ્વેતાએ ખૂબ શ્રદ્ધાપૂર્વક ઈસુના પૂજ્ય હૃદયને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. તાત્કાલિક ધોરણે કોઈ સુધારો ન દેખાયો, પણ શ્વેતાને પોતાને એક વિશેષ પ્રકારનું સાંત્વન મળ્યું. એક મહિના પછીની તપાસમાં ડૉક્ટરે શ્વેતાને જણાવ્યું કે નવાઈની વાત છે કે અલ્સર હવે રૂઝાઈ જવાની તૈયારીમાં છે. ડૉક્ટરને માટે જે નવાઈની વાત હતી એનું રહસ્ય માત્ર શ્વેતા જાણતી હતી. આપણે વિચાર કરીએ કે આપણા જીવનમાં કઈ બાબતો માટે આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખવામાં ઊણા ઉતરીએ છીએ. આપણી ચિંતાઓનું સમાધાન ઈશ્વર પર વિશ્વાસપૂર્વક છોડી દઈએ તો જીવન આપણે બનાવી દઈએ છીએ એટલું બધું અઘરું નથી. ઈશ્વરમાં શ્રદ્ધા માટે બાળક જેવા મનથી વિચારવું પડે અને તેથી જ ઈસુએ સ્વર્ગના રાજ્યને બાળકોનું રાજ્ય ગણાવ્યું છે.
મારું રક્ષણ કરજો, મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.